એ મારા માટે બહુ ગૌરવની અને સન્માનની બાબત છે હું એ બદલ પણ ઈશુદાનભાઈનો અને બધાનો આભાર વ્યક્ત કરું છું ઈશુદાનભાઈ અને હું આમ તો છેલ્લા પાંચેક વર્ષ થવા આવશે ભેગા કામ કરીએ છીએ ને અને આ પાંચ વર્ષની અંદર ઈશુદાનભાઈ પાસેથી ઘણું શીખવા મળ્યું એનો સૌથી મોટો ગુણ છે ધીરજ ધરપત રાખ્યું આપણી દેશી ભાષામાં કે બધું હવ હારાવાના કરશે માતાજી એક જ વેન અને વાત સાચી એ છે ને કે આપણે ધારી એમ બધું થતું હોય તો આપણે નો દુનિયા ઉંધી નાખી દઈએ પણ ધીરજથી ધરપતથી જે કામ થાય છે એ કામ બીજી કોઈ રીતે થઈ શકતું નથી યશુદાનભાઈ હંમેશા સહજ સ્વભાવથી વિનમ્ર ભાવથી લોકોને મળવું લોકોની વાત સાંભળવી લોકોના મુદ્દા ઉઠાવવા અને ગુજરાતના તમામ સમાજના લોકો માટે લડાઈ લડવી એ સૌથી મુશ્કેલ કામ ઈસુદાનભાઈ કરી રહ્યા છે સમય એવો છે કે આપણે ધારીએ તોય તે ઘણી વખત આપણે આપણા હગા માટે કે આપણા ગામ માટે કે આપણી નાત માટે કાંઈક કામ કરવું હોય ઈચ્છા હોય તોય ન કરી શકીએ એટલા બધા વ્યસ્ત છીએ એટલી બધી બીજી ઘણી બધી સમસ્યાઓ આપણા વ્યક્તિગત જીવનમાં હોય કે આપણને રસ તો હોય કે હાલોને કંઈક સારું કરીએ આપણા ગામ કે નાત માટે પણ નથી થઈ શકતું એવા સમયમાં ઈશુદાન ભાઈ મેણા ટોણા સાંભળી ને માર ધોકા ખાઈ નહી જેલમાં જઈ નહી અનેક પ્રકારના કાવા દાવા કીચડ વચ્ચે રહીને પણ શુદ્ધ ભાવથી ગુજરાત આખાની જનતા માટે જે લડાઈ લડે છે ને મને એવું લાગે છે કે એ બહુ મોટી બાબત છે ને એક દિવસ ભગવાન એમને બહુ મોટા આશીર્વાદ આપવાના છે કેમ કે બીજા માટે લડવું એ સૌથી અઘરામ અઘરી બાબત છે આપણને કોઈક ગાય દઈ જાય ને પચાસ જણા ટોળું લઈને જઈને આ ટાંટિયા ભાંગ નાખીએ તો હેલું છે એમાં કઈ બહુ મહાનતાની બહાદુરીની વીરતા જરૂર ન પડે મલક માટે બાંધવા જાવું જેને આપણે ઓળખતા ન હોય એવા અજાણ્યા ખેડૂત માટે અવાજ ઉઠાવો અને એ અવાજ ઉઠાવો ત્યારે પાછા પોલીસ પકડી જાય અને છતાંય પાછું છૂટીને પાછો અવાજ ઉઠાવો કોના માટે તો કે જેને તમે ઓળખતા નથી એના માટે એ બહુ અઘરી બાબત છે અને ભગવાન બધાને આવા બળુકા ન બનાવે એ તો કોઈ કોઈના ઉપર માતાજીના આશીર્વાદ હોય તો કોઈ કોઈ માણા કામ કરીએ કે બધા તો નહીં કરી કે ઈશુદાન ની ઉપર માતાજીના આશીર્વાદ છે કે છે ક્યાં છેવાડાનો દેવભૂમિ દ્વારકા જિલ્લો ક્યાં અહીંથી ગાંધીનગર ને ક્યાં અમદાવાદ ની બધી રંગબેરંગી દુનિયા નેતા તો પછી ભલે હમણાં બન્યા પણ એની પહેલા આવા નાના એવા ગામમાંથી નીકળી એક માલદારી સમાજમાંથી નીકળેલ એક યુવાન આખા ગુજરાતની ટીવીમાં બેસીને ગુજરાતના દિલોમાં છવાઈ જાય એ ભગવાનની કૃપા વગર થાય નહીં અને ભગવાનની કૃપા તો ઘણા ઉપર હોય પાછું એવું નથી કે એક ઉપર હોય હજાર માણા ઉપર હોય પણ ભગવાનની કૃપા જેની ઉપર થાય ઈશ્વર જેને મોટો બનાવે એમાં જીરવી એક એવા કેટલા ઈશુદાનભાઈ જેવા એક બે જોઈ બધું જીરવી જાય પાછા આખા ગુજરાતમાં આઠ વાગે ટીવી ચાલુ કરો એટલે ગામો ગામ ઈસુદાન જોતા હોય એવડી મોટી પ્રસિદ્ધિ જીરવી જાવી સહન કરી જાવું એ પદ પ્રતિષ્ઠા માન મોભો સહન કરી જાવો ને એ ભગવાનને આશીર્વાદ હોય તો થાય નકર કેટલાય ફાટી ને ફટાક્યા થઈ જાય છે સહેજ માન સન્માન મળે તો ફાટી પડે એ કે હું પોળો ને બજાર હાંકડી એને બજારો હાંકડી પડવા માટે એટલો માણા પોળો થઈ જાય થોડુંક માન સન્માન મળે ઈશુદાનભાઈ પ્રદેશના પ્રમુખ છે ગઈ ચૂંટણીમાં અમારી આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રીના ચહેરા તરીકે એમને સ્થાન મળ્યું કેવડી મોટી વાત છે એ ગુજરાતના ઇતિહાસમાં પ્રદેશ પ્રમુખ નો કોઈ દિમાલધારી બનવા મળ્યો હોય પ્રદેશ પ્રમુખ પ્રદેશમાં હારો હોદો ન મળ્યો એકેય પાર્ટીમાં ત્યારે રાષ્ટ્રીય પાર્ટી આમ આદમી પાર્ટી આ કઈ અમારી એવી નથી કે ભાઈ હવાર ખોલીને હાજે બંધ કરી દીધી એવી અમારી પાર્ટી કઈક આબરૂવાળી પાર્ટી છે રાષ્ટ્રીય પાર્ટી છે ચાર જિલ્લામાં ચાર રાજ્યોમાં ધારાસભ્યો ધરાવતી પાર્ટી છે એવી પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવી પાર્ટીના મુખ્યમંત્રીનું ચહેરો બનવાની તક આપણા ગામડાના નાના એવા ખેડૂતના દીકરાને મળે મને એમ લાગે છે કે બહુ મોટી ગર્વ લેવા જેવી બાબત છે ભલું તો ભગવાન ધારે સમાજ ધારે તે થાય પણ નિર્ણય તો આદમીના હાથમાં છે સમાજના હાથમાં છે નિર્ણય લીધો કે ઈશુદાનભાઈ જેવા આગેવાનો આગળ આવશે મારું વ્યક્તિગત સૌભાગ્ય એ છે કે હું આમ ઉંમરમાં અનુભવમાં નાનો માણસ અને મગજ થોડુંક ઉંમરના કારણે વધુ હાલે જરૂર કરતા તે જ એટલી બધી જરૂર હોય નહીં પણ હાલ્યા કરે હવે ઉમર નાની લોહી ગરમ છે એટલે જ્યાં હોય ને મગજ હાંક્યા કરવી ઈશુદાનભાઈ જેવા પીઠ માણાનો હાથ મારી ઉપર છે ને એટલે સારું છે કઈક નો હાંકવાનું હોય ને ઈશુભાઈ કહી દે ભાઈ આ નથી હાંકવાનું રેવા દે એટલે એમાં હાલે અમારું હાલે છે ન હાંકવાનું હોય ને હાંકી નાખે તો અમને હાંકી નાખે પણ ઈશુદાનભાઈ નો વ્યક્તિગત મને ફાયદો છે કે માર્ગદર્શન આપે કઈક ઠપકો આપે કઈક મારી ભલામણી કરી દે કઈક મારું કઈક હોય તો એ અમારું ઢાંકે કે ભાઈ ગોપાલ આપણો નાનો ભાઈ છે જે થઈ ગયું થઈ ગયું પતાવો હાલો તો એ ઈસુભાઈ નો મને વ્યક્તિગત લાભય છે અને મુદ્દો એ નથી કે ભાઈ આ ઈશુભાઈ ના આંગણે ઊભા છે એટલે ઈશુભાઈ નું બધું સારું જ કેવું પડે એવું કાઈ હોય નહીં પણ જે જગ્યાએ ઊભા હોય એ જગ્યાએ જે દેખાય એવું હાસું ન બોલીએ તો એ મંચના ગુનેગાર બનીએ આપણે આ મંચ છે પવિત્ર મંચ છે અહીંથી માતાજીની ભક્તિ થવાની છે અહીં હજારો બેનો રાસ લેવાની છે આ મંચ ઉપરથી હોય એવું ન બોલવી તો ઈશ્વરના ગુનેગાર બની આપણે અને એટલે હોય એવું કેવી મારી ફરજ છે કે ઈશુદાન ખૂબ સારી રીતે અમને બધાને માર્ગદર્શન આપી રહ્યા છે અમારી આખી પાર્ટીને ગુજરાત ભરના લોકોને ખૂબ ઉપયોગી બની રહ્યા છે અને આટલી નાની ઉંમરમાં રાજકારણમાં માણાના જોડા લુગડા બધું ફાટી જાય ને તો એ તાલુકાની ટિકિટ નથી મળતી એક જિંદગી વઈ જાય આખી માત્ર તાલુકા પંચાયતની ટિકિટ લેવામાં તણ તણ પેઢી ગહી નાખનારા લોકો છે આ ગુજરાતમાં પણ અમને બધાને અમારી પાર્ટીના કારણે અમારા નેતા અરવિંદ કેજરીવાલના કારણે અમારા ઈસુદાન ગઢવીના તપના કારણે એમનું માતાજીની આરાધના કાયમ કર્યા કરે અને ચારણ છે એટલે માતાજી અરે સીધું એમને તો ભાઈ વાત સાંભળવાનો વ્યવહાર હોય એમના અમને મળે છે પાછા અમે તો નથી કાંઈ માળા ફેરવતા પણ ઈસુદાન રોજવાર રોજ બે માળા ફેરવતા છે પરબારું અમારા બે મણકા ભેગાવી જાય છે એમાં એના કારણે અમારું હાલે છે નકર દુનિયામાં અમારી તો ખોઈ નાખે બેઠા છે અમારું શું હાલે છે અમે તો પેલી પેઢી ના રાજકારણી આવતા આવી ગયા હાલતા હાલી ગયા આવડે શું પણ અવડી મોટી રાજકારણ ની દુનિયામાં જો ઈસુદાન અમારું અમારી પાર્ટીનું હાલતું હોય તો એની પાછળ કંઈક તપ છે કંઈક અમારી શ્રદ્ધા છે અમારી અંદર કંઈક હાથ છે કાંઈક યસુદાનભાઈ જેવા આગેવાનોનો હાથ છે જે અમને મળે છે એટલે અમારું ચાલે છે એટલે યુસુદાનભાઈનો એમના પરિવારનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અમારા યસુદાનભાઈના ઘરેથી બેન છે કાયમ મીઠા રોટલા ખવડાવે અમદાવાદ જાવી તો એ બહેનોનોય ખૂબ ખૂબ આભાર ઈશુદાનભાઈના સંતાનો પણ ખૂબ હોશિયાર ઉત્સાહી છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ફરી એક વખત આ બારાડીની ધરતી પરથી બધાય અમારા ખેડૂતો માતાઓ બહેનો માયુ દીકરીઓ અમારા માવતર વડીલો આગેવાનો બધાયનો હું ખૂબ ખૂબ બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું બધાને મારા પ્રણામ સૌને મારા જય માતાજી અને તમારા બધાનો આશીર્વાદ ભરેલો હાથ અમારા ઉપર રાખજો એવી હું બધાને પ્રાર્થના કરું છું જય માતાજી